અને વાંદરાની આપણે વાર્તા કરવાની છે. બધાને સાંભળવાનું. વચ્ચે હું તમને પ્રશ્ન પૂછા કે મગર ક્યાં રહેતું, મગર મગર શું ખાતું, મગર કોની હારે દોસ્તી બાંધી, પછી વાંદરો ક્યાં રહેતો, વાંદરો શું કરતો, વાંદરાનું ઘર ક્યાં હતું, એ બધા તમને હું નોખા નોખા પ્રશ્નો હું કરા. એટલે તમને એ મગજમાં રાખવાની કે આપણે મગર અને વાંદરાની વાર્તા કહેવાની છે. તો એક હતો મગર અને એક હતો વાંદરો. વાંદરો કયો જોયો? વાંદરાની પૂંછડી કેવી હોય? વાંદરા કેમ બોલે? બસ બસ. હવે મગર જોયો? કેવો હોય? કેવો હોય? મગર કાં રે? વાંદરો કાં રે? ઝાડ ઉપર, ઝાડ ઉપર. તો આવી રીતના મગર મગર અને વાંદરો હતો. તો મગર અને વાંદરો હતો એ બંને ભાઈ બંધ બન્યા અને કીધું કે આપણે બે બે દોસ્તાર કે ભાઈ બંધ કે, તો કે ભલે ઈ કે. તો મગર રહેતો તો તળાવમાં અને વાંદરો રહેતો તો ઝાડવા ઉપર. હવે ઈ ન્યા ઈ નદીને કિનારે એક મોટું બધું જાંબુડાનું ઝાડવું હતું. જાંબુડાનું ઝાડવું. આ જાંબુડાના ઝાડવામાં મગર આ જાંબુડાના ઝાડવા ઉપર મોટા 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 જાંબુ થાય અને ઈ જાંબુ છે ઈ વાંદરો ખાય. ઓલો વાંદરો કાયમ નો ખાય, વાંદરો કાયમ નો ખાય. અને પછી આ વાંદરા ભાઈ છે ઈ એના ઠળિયા છે એલો મગર કાયમ નો જોઈ કે આપણે બે આપણે બે આપણે બે છે ને આપણે બે કે ભાઈ બંધ દોસ્તાર છે ઈ કે, એટલે આપણે તારે મને તારા જાંબુડા છે ઈ મને મીઠા મીઠા જાંબુડા ખવડાવ ની. તો કે ઈ કે કે આપણે બે દોસ્તાર છે, તો કે હા, કે તારા જાંબુડા મીઠા મીઠા છે ઈ કે તારા જાંબુડા મીઠા મીઠા છે તો તારું હૃદય તારું કાળજું કેવું મીઠું હોય ઈ કે, તો તું મને ખવડાવ ની ઈ કે. એટલે તરત જ જાંબુડાએ ઓલા ઓલા મગર હતો એને એના પાસે માગણી કરી, પણ વાંદરા ભાઈએ પછી કીધું કે હા. પછી એને તો કાયમ ને એક જાંબુ નહીં પર ફેંકે. તે ઓલા મગરભાઈ તો છે ને વાંદરો ઉપરથી ફેંકે અને મગરભાઈ આમ બેઠા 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 કાયમ ના ખાય. તો પછી એને એમ કીધું કે વાંદરાભાઈ એમ કીધું એ કે કે હો હો વાંદરા વાંદરાભાઈ, મગરભાઈ એમ કીધું કે ઓહો વાંદરાભાઈ તો આ જાંબુ આવા મીઠા છે તો તમારું કાળજું કેવું મીઠું હોય કે? તો કે મારું કાળજું તો બહુ જ મીઠું છે કે. તો કે હારું હારું ભાઈ કે તમે ખાજો જાંબુ અને મને રોજ એક એક બે બે જાંબુ નાખજો કે. તો કે હા કે. બીજે દિવસે બીજે દિવસે મગરભાઈ પાછા તળાવમાં તરતા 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 આમાં આવ્યા આવ્યા એટલે તરત જ કીધું કે વાંદરાભાઈ વાંદરાભાઈ જાંબુ ફેંકો ની. તો કે જાંબુ ફેંકો નહીં કે. તો કે જાંબુ કે હા. પછી આ ફેંકે એ કે કે તો એ તો એવો ઓલો થયો મગર કે ઈ મગર હતો ને ઈ મગર તો છે ને એમ કીધું ઈ મગર તો છે ને મગર તો એને મગર તો એને શું કર્યું કે તું છે ને ઈ કે મગર તો મગર તો એને છે ને મગર તો આમ કરી ને મગરની માથે વાંદરાભાઈ ફેંકવા રહ્યા, વાંદરાભાઈ ફેંકવા રહ્યા. પછી એને એમ થયું કે એલા ઓલા મગરભાઈ ઈ કે મગરભાઈ કે વાંદરાભાઈ તમારા તો જાંબુ આવા બધા ઓલા છે તો તમારા ઓલા કેવા હે કે કાળજી કે તમારા ભાભી છે ને એને બહુ જાંબુ મીઠા લાગે, તમે હાલો નહીં કે. તો કે કાં? તો કે મારે ઘેર કે તમે મળી ખાઈ પી અને પાછા આપણે બે બે. તો કે મારે કઈ રીતના આવવું, આમાં તો પાણી છે ઈ કે, આમાં તો પાણી છે તો મારે કેમ કરવું ઈ કે, હું તો ડૂબી જાય. તો કે ના ના ઈ કે હું તમારો ભાઈ છે ઈ કે તમે મારી માથે બેઠી જાઓ એટલે આપણે તળાવમાં આમ કરતા કરતા મારે ઘેર સામે પાર વયા જાય ઈ કે. તો બિચારો વાંદરો હતો ને ઈ ગોગળો થઈ ગયો. એ કે હા લ્યો ઈ કે. પછી કે ડુબાડ્યું નહીં ને? તો કે નહીં કે. પછી તો વાંદરા ભાઈ તો છલાંગ મારીને તે સીધા પાણીમાં તરતા તરતા મગર માથે આમ બેઠા આમ આમ કરતા મગરભાઈ તો જાય. તો મગરભાઈને એવું એને એવું એમ અંદરથી એવું થયું કે વાંદરાભાઈને ફાડીને પછી ખાઈ જવાય કે, એટલે આખો મીઠો હોય ને એનું કાળજી મીઠું ને બધું હોય. એમ કરી કરી ને બધું એમ કરતા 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 બે બીજે પાર ગયા ના ગયા. પછી વાંદરાભાઈને હેઠા ઉતરે તો કે તમારા ભાભી, તો કે તમારા ભાભી ભાભી આગળ આવે છે કે. તો તો આવી બીજી મગર એ કે ઓહો હો વાંદરાભાઈ તમે તો રોજ મોટા મીઠા મીઠા ફળ ખાવી કે, તો તમે મીઠા મીઠા ફળ ખાવ ને તમારા ભાઈને ખવડાવો તો તમારું કાળજું પણ મીઠું હોય ને કે, તમારું કાળજું મીઠું હોય ને કે. તો કે હા કે. તો કે તો છે ને તો તો છે ને કે કે તો કે સારું કે. તો કે તમારે કાળજું મને આપો નહીં કે ખાવા કે, તમારે કાળજું કેવું મીઠું હોય. તો કે આ તો કેવા ભાભી છે કે કોઈનું કાળજું કે મીઠું. તો કે લે એ કે કાળજું તો હું ના ઝાડવે મેલીને આવ્યો છે કે. તો કે કાળજું કાળજું ઝાડવે મેલીને તો કે હોય કે લે મારા ભાઈને કેવું જોઈએ ને તો હું કાળજું લેતા વાત. પછી મગરભાઈને કે હાલો કે તમે મને લઈ લો કે આપણે કાળજું લેવા ઝાડવેથી લઈ આવી.
નથી લેવા જાય. પછી મગરભાઈ ચડાવીને પાછા આમ કરતા કરતા મગરભાઈ પાછા આવ્યા ઝાડવા હેઠ. બેરે બે ઝાડવા હેઠ આવ્યા તા તો ઓલા વાંદરાભાઈ હતા ને છલાંગ મારી ને સામે વયા ગયા. પછી તો દરરોજ છે ને કોઈ દી એને એમ કહે કે હવે તારી પર વિશ્વાસ ના કર, તું મારો ભાઈ બંધ નથી, તું તો મારો દુશ્મન છે ઈ કે, અને તું તો મને મારવામાં તૈયાર છે, કોઈનું કાળજું કઈ લટકાણું હોય કે હું શું કાળજું તો બધા પડકે જાય કે, પણ તું છેતરાઈ ગયો ઈ કે, અને હું જીતી ગયો કે, હવે આજથી આપણે ભાઈ બંધ નહીં. પછી તો દરરોજ વાંદરો છે ને, દરરોજ વાંદરો છે ને ઈ ઓલા ઓલા ખાય, ઓલા જાંબુ ખાય અને ઓલા છે ને ઠળિયા ઈ ઓલાને મગરને નાખે, જાંબુ ખાય ને દરરોજ મગરને નાખે. તો ઓલો મગર કંટાળી ગયો. તો વાર્તા કેવી મસ્તની છે. હાલો તાળી પડાવો.